કાયેન વાચા મનસા પાતકમ નિત્યમ પ્રવુર્વંતિ શઠા હઠેન યે પરસ્વપુષ્ટા મલિના દુરાશયા સપ્તાહ યજ્ઞેન કલૌ પુનંતિ તે. પાપના હંમેશા ત્રણ દ્વાર બતાવ્યા છે. પહેલામાં પહેલું દ્વાર જે છે ને આ શરીર છે, કાયા. કાયા દ્વારા તમે તમારું સારું પણ કરી શકો અને તમારું અમંગલ પણ કરી શકો. કાયા દ્વારા મંગલ પણ થાય ને અમંગલ પણ થાય. કાયેન મનસાન વાચા, કાયા, મન અને વાણી, આ ત્રણ જે છે ને પાપના મુખ્ય દ્વાર છે. આ ત્રણ ઉપર તમે નિયંત્રણ રાખો ને તો મોટા ભાગના દોષોમાંથી બચી જવાય. આ કાયા દ્વારા ના જવાની જગ્યાએ આપણે જઈએ, ન ખાવાનું આપણે ખાઈએ, ના પીવાની વસ્તુ આપણે પીએ, ન બોલવાનું આપણે બોલીએ, તો આ બધા કાયાના દોષ લાગે છે. એટલે જ કહ્યું છે ને કે કાયા રે મળી છે તને, કાયા રે મળી છે તને, સારા કામ કરવા, મનુષ્ય મંડ્યો છે આજે કાળા કામ કરવા, મનુષ્ય મંડ્યો છે આજે કાળા કામ કરવા. પાપને મંડ્યો છે આજે, પાપને મંડ્યો છે આજે, પાણી સાટે તોલવા, મનુષ્ય મંડ્યો છે આજે કાળા કામ કરવા, મનુષ્ય મંડ્યો છે આજે કાળા કામ કરવા. કેટલા કેટલા પાપ આપણે કરીએ છીએ ને એની જ આપણને ખબર રહેતી નથી, પણ જે પાપ કર્યા હોય એ તો ભરવા પડે. આપણે ગણીએ કે ના ગણીએ, પણ ઉપરવાળાએ કર્મનો ચોપડો જોરદાર બનાવ્યો છે કે કર્મના ચોપડાથી બધું જે હોય એ નોંધાતું હોય. એટલે એ વસ્તુ ખૂબ જરૂરી છે.
કે આપણી કાયા જે છે ને એને શુદ્ધ રાખવી. પછી કાયા પાપ ક્યારે કરે છે? કાયા પાપ ક્યારે કરે? પાપ પહેલા સૌથી પહેલા ઉદ્ભવ થતું હોય ને તો મનથી થાય છે. મનથી તમે કોઈના માટે ખરાબ વિચાર કરો, મનથી કોઈ ખરાબ આશા રાખો, એટલે એ વસ્તુ આવે ક્યાં? વાણી ઉપર આવે. મનની વસ્તુ વાણી ઉપર આવે અને વાણી જે છે એ વાણીથી પછી જે પાપ થાય એ કાયામાં આવે. કાયા, મન અને વાણી, આ ત્રણ વસ્તુ જે છે એ વસ્તુને ખ્યાલ રાખવાનો. આ ત્રણ જે વસ્તુ છે એ ત્રણ વસ્તુ ઉપર ખાસ આપણે નિયંત્રણ રાખવાનું છે. અને આ ત્રણ વસ્તુ કાયા, મન અને વાણી આપણું પવિત્ર હોય ને જીવન આપણું પવિત્ર થઈ જાય. અને આ ત્રણે ત્રણ વસ્તુ દૂષિત થાય એટલે આપણું જીવન દૂષિત થવાનું શરૂ થાય છે. એટલે કાયા, મન અને વાણી આ ત્રણેય વસ્તુને પવિત્ર રાખવાની છે. અને એ ક્યારે થાય? 7 દિવસની સપ્તાહ તમે સાંભળો એટલે તમારું મન પણ પવિત્ર થઈ જાય, તમારી આ કાયા પણ પવિત્ર થઈ જાય અને વાણી પણ પવિત્ર થાય.